એકે રાઠોડ એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે હાથી વિશે વાક્યોનું લેખન કરીશું. તો જોઈએ હાથી વિશે વાક્યો. પહેલું, હાથી કદાવર અને ભારે પ્રાણી છે. બીજું વાક્ય, હાથી કાળા અને રાખોડી રંગનો હોય છે. ત્રીજું, હાથીને થાંભલા જેવા ચાર પગ અને સૂંપડા જેવા બે કાન હોય છે. ચોથું વાક્ય, તેને લાંબી સૂંઢ અને બે મોટી દંતશૂળ હોય છે. પાંચમું વાક્ય, હાથીની દંતશૂળ ખૂબ કિંમતી હોય છે. ખૂબ કિંમતી હોય છે. છઠ્ઠું વાક્ય, હાથી તેની સૂંઢ વડે ખોરાક મોંમાં લે છે અને પાણી પીવે છે. સાતમું વાક્ય, હાથી ઘાસ અને પાંદડા ખાય છે. નવમું વાક્ય, આઠમું વાક્ય, સોરી, હાથી સર્કસમાં ખૂબ સારું કામ કરી બતાવે છે. નવમું વાક્ય, હાથીના બચ્ચાને મદનિયું કહેવાય છે. દસમું વાક્ય, હાથીને લાડુ ખૂબ ભાવે છે. અગિયારમું વાક્ય, હાથીની દંતશૂળમાંથી રમકડા તથા બંગડીઓ બને છે. 12મું અને છેલ્લું વાક્ય, હાથીના રખેવાળને મહાવત કહે છે. Thank you દર્શક મિત્રો.